હેલો મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. જો અત્યારે આપણે આવી ગયા છે નકળંગ ધામ - ચાવંડ. અત્યારે આપણે ઠાકર બાપાના મંદિરે આવી ગયા છીએ. જો અત્યારે અષાઢી બીજનું અતિથી અતિ ભવ્ય આપણે આયોજન કર્યું છે અષાઢી બીજ ઉજવવાનું. અને અત્યારે હાલમાં ધજા જે છે એ ચડાવવાની છે, એટલા માટે જો ધજા લઈને આવે છે, લગભગ દરેડ ગામથી આવે છે. અને ત્યાંથી આપણે હમણાં તમને દેખાડું. અને અત્યારે જુઓ, આપણે મંદિરની સામે છે ને આગળ વ્લોગમાં જોજો, તમને આ બધો કાર્યક્રમ તમને આ યુટ્યુબ ચેનલ દ્વારા દેખાડવામાં આવશે. જો અહીંયા નાચ ગંગા, એટલે બધા વડીલો અત્યારે બેઠા છે. જો આ બાજુ જો અહીંયા રામાપા ભગત બેઠા. જો જોઈ લો, જો ચા પાણીની મોજ માણે છે. જો જો મિત્રો, ચાની સેવા ચાલુ છે અહીંયા. કોઈ પણ આવે, ચા દૂધ કાંઈ પણ તમારે. જો ચા પાણીની પ્રસાદી ચાલુ થઈ ગઈ. આ બાજુ પણ વિભાઈની.
આવડા આવડા ટોપ બધા તૈયાર કરે, લોટ બધી તૈયારી કરે. આવો, આવી જાવ આ બાજુ. જો આપણે બપોરની પ્રસાદીનું આયોજન બધું અહીંયા છે હોલમાં. જો અહીંયા બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો આ બધી થાળીઓ, જેને ફરાળ હોય ફરાળ અને પ્રસાદી બધું આયોજન અહીંયા જ છે. જો મોટા હોલમાં જો, પછી બપોરે પણ દેખાડીશ તમને. હા, આવી ગયો તમ તારે હાલ. હા, રેડી રેડી. જો આપણે બપોરની પ્રસાદીની તૈયારી બધી થાય છે. જો અહીંયા આપણે ત્યાં ડીશું મેકાવા મળીશ. જો અને બધે બપોરનું વરસાદ જેવું વાતાવરણ છે એટલા માટે આ હોલમાં રાખેલું છે. જો આ શેડમાં છે એટલે કોઈ આપણે ભક્તોને કોઈ તકલીફ ના પડે. તો આપણે તો કેરેટ લઈને આવે છે અત્યારે, ફૂલે ફૂલ સેવા આપે છે અત્યારે. જો આ જો હવન કુંડ છે, ત્યાં આપણે હવનને બધા દર્શન કરે છે. યજ્ઞ કુંડ જો જો અહીંયા શ્રીફળની સેવા પણ. જો આ બધા શ્રીફળ વધેરવાની સેવા કરે છે. જો હા ભાઈ હા.
ઠાકરભાઈ, જય ઠાકરભાઈ.
ઓય, કેમ છે?
મજા છે. હાલે મેહુલ.